હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત પાંચ વાગ્યાની થઈ છે અને તમે આ જોઈ શકો છો, સરિતાબેન આવી ગયા છે આપણા. હાય સરિતા.
હાય.
અને ભાભી પણ બેઠા છે. એ તાંદરિયાની ભાજી છે એને સમારી રહ્યા છે, કેમ કે આજે આપણે બે ત્રણ છોકરાઓ માટે તાંદરિયાની ભાજી બનાવવાના છે. અને છે ને આજે હું તમારા સાથે કાંઈક રેસીપી શેર કરીશ. તો રસોડું આપણું ચાલુ થઈ ગયું છે, રસોઈનું કામકાજ બધું ચાલે છે. તો આજે હું તમારા સાથે કેની રેસીપી શેર કરીશ, તો તમારે વિડીયો છેલ્લે સુધી જોવો પડે તો તમને ખબર પડે, બરાબર? તો ચાલો, કેની રેસીપી શેર કરવાની છું એ હું તમને બતાવું, બરાબર? અહીંયા આપણે આજે બનાવશું દેશી વાલોરનું શાક, બરોબર? આ ગામડે છે ને અમારા ઘરે થઈ હતી ને તો મમ્મીએ સરિતા ભેગી મોકલાવી છે. તો આ આમાં એક પણ જાતની દવા કે કાંઈ નહીં, ઓર્ગેનિક, બરાબર? સરસ મજાની આપણી ઘરની છે ને, આ ઘરે થાય, અમારી વાડીએ નહીં, ઘરે થાય છે આ. તો આને શું કહેવાય? વાલોર, બરાબર? દેશી વાલોર. તો આજે આપણે દેશી વાલોરનું શાક બનાવશું, બરાબર? તો આજે આપણે બનાવશું દેશી વાલોરનું શાક. તો આપણે આ વાલોર લઈ લીધી છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાની દેશી વાલોર છે. અને પાપડી પણ કહીએ અમારા ગામડામાં, દેશી પાપડી પણ કહીએ ને વાલોર પણ કહેવાય આને, બરોબર? તો ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો આપણે હવે તેલ નાખી દઈશું.
તો હવે આપણું ફાઇનલી તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં રાઈ નાખશું અને હવે આપણે એમાં જીરું પણ નાખશું. રાઈ જીરું ન નાખવું હોય, એકલો અજમાનો વઘાર કરવો હોય તો તમે અજમો પણ નાખી શકો, પણ મને રાઈ જીરું પણ ગમે છે. તો આમાં અજમાનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય તો તમારે અજમો નાખવો. હવે મેં હિંગ નાખી દીધી છે આમાં. અને આ મારી પાસે છે ખાંડેલું લાલ મરચું છે. તમે લસણ ખાતા હોય તો તમારે આમાં લસણ પણ નાખવાનું. મેં આમાં ફક્ત આદું અને મરચાં જ ખાંડીને લઈ લીધા છે. તમારે લસણ પણ આ ટાઈમે નાખવાનું ખાંડીને. હવે આપણી પાસે જે દેશી વાલોર છે સરસ, એ આપણે હવે એમાં ધોઈને નાખી દઈશું. મેં આમાં નાના નાના બે રીંગણ પણ નાખેલા છે. એ મારી પાસે એમાં જ ગામડેથી મમ્મી એમાં ઘરે હશે એ નાખી દીધા હતા. તો મેં કીધું લાવો આમાં સુધાર દઉં, એટલે મેં સુધારી દીધા. હવે આપણે બધી વાલોર એમાં નાખી દઈશું.
હવે આપણે મીઠું નાખી દઈશું અને સરસ રીતના એકવાર બધું આપણે મિક્સ કરશું. હવે આને આપણે થાળીથી ઢાંકી દઈશું. આનું ઢાંકણ પણ છે, પણ ઢાંકણ થોડું આના એટલું છે, પણ આપણે આટલી ફક્ત આ કવર થાય ને આપણે વાલો એટલું જ આપણે ઢાંકણ જોશે, એટલે મારી પાસે થાળી છે એટલે આપણે થાળી ઢાંકશું. હવે આપણે થાળી વડે એને કવર કરી લઈશું, બરોબર? આપણે થાળી કવર કરીએ ને એટલે ફટાફટ ચડી જાય અને આપણે ધીમા તાપે એને ચડવા રાખશું અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું. હવે આપણે વચ્ચે વચ્ચે એને ફેરવી દઈશું, કેમ કે આમાં આપણે પાણી નથી નાખવાનું ને એટલે નીચે ચોટી ન જાય એટલા માટે, બરાબર? અને આપણે ધીમા તાપે જ ચડવા દેવાનું છે.
તો હવે આપણે એમાં કસ્તુરી મેથી નાખી દઈશું, ગરમ મસાલો નાખશું અને થોડુંક એટલું આપણે એમાં નાખશું ધાણા જીરું. હવે ફરીથી આપણે બધું એકવાર મિક્સ કરી દઈશું. હવે આપણે પાંચ મિનિટ માટે જ એને રાખવાની છે વાલોરને, કેમ કે આપણી વાલોર સરસ રીતના ચડી ગઈ છે. હવે આપણે લાસ્ટમાં કોથમીર નાખી દઈશું ને સરસ રીતના હળવા હાથે એને મિક્સ કરશું. તો અહીંયા આપણે વાલોરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો અત્યારે હું બનાવી રહી છું રોટલા. તો તમે આના સાથે રોટલી પણ લઈ શકો છો, પણ રોટલાનો ટેસ્ટ સરસ લાગતો હોય ને અમારા ઘરમાં તો જનરલી બાજરાના રોટલા બનતા જ હોય છે. આવું કંઈક કોરું મોરું શાક હોય તો અમે લોકો બાજરાના રોટલા કરીએ. તો અહીંયા હું બાજરાના રોટલા બનાવી રહી છું, પણ મારા ટિફિનવાળા પણ આવી ગયા છે, તો હું ફટાફટ બનાવી દઉં. તો અહીંયા ફાઇનલી આપણે દેશી વાલોરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, જોતાં મોઢામાં પાણી આવી જાય એવું વાલોરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ફાઇનલી બધી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં રોટલી મૂકવાની મારી રહી ગઈ છે, બાકીનું તો ભાત, શાક, રોટલા, વાલોરનું શાક, બે ત્રણ જાતના શાક પણ બની ગયા છે. ને અહીંયા બધા જમવા બેસી ગયા છે. રાજુ, સરિતા, નમસ્વી, ભાભી, ભાઈ બધા જમવા માટે બેસી ગયા છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.